હા, હું રૂપિયો આવો થઈ જવાનો.
હા, એટલે હવે એને અમાર ઓલા શું કહેવાય, ઓલા ચયો ગલ્લો,
હવે સેફ લાવવી પડશે, ગલ્લા ભેગું નહીં થાય.
જો અત્યારે સવારમાં વાગ્યા છે સાત અને પાછો અત્યારમાં છે ને ધીમા ધીમા સાંટા ચાલુ થઈ ગયા છે. આપણે જો જયદીપનું ટિફિન બનાવી નાખ્યું છે, કોબીનું શાક છે, રોટલી છે અને આ બાજુ ભાખરી બને છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે આઠ અને જયદીપનો ઓફિસે જવાનું હતું, જયદીપ ઓફિસે ગયા છે અને સવારમાં આપણે જયદીપનું ટિફિન બનાવી દીધું છે. જયદીપને તો કોબીનું શાક બનાવી દીધું છે, પણ મારે જે શાક ખાવું હોય ને એ આપણે બનાવવાનું છે. અને લોટ તો બાંધેલો જ છે, જો લોટ બાંધેલો કાથરોટમાં પડ્યો છે. હવે આપણે છે ને જ્યારે ખાવું હશે ત્યારે રોટલી બનાવી નાખશું અને શાક તો હવે છે ને આજ મગની દાળનું અથવા તો મગનું બેમાંથી એક શાક બનાવવાનું છે, તો એ હમણાં આપણે છે ને બાફા મૂકી દેવી. અને કપડાં જો ધોવાના છે આજ તો હાથે, કેમ કે જયદીપનું જીન્સય નવું છે અને મારો ડ્રેસ છે કોટનનો, તો કોટનના ડ્રેસનો કલર તો જાય જ તે, એટલે એ બે આજ હાથે ધોવાના છે કપડાં. પછી આપણે મગ અથવા તો મગની દાળ બેમાંથી એકાદું બાફવા મૂકી દેવી. અને હજી તો ચા નાસ્તો કર્યો છે, બીજું બધું કામ બાકી છે. અને અત્યારમાં જો પાસો છે ને સવારમાં થોડા થોડા છાંટા જ આવતા હતા, અત્યારે હવે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. તમને દેખાતું તો નહીં હોય પણ પતરાનો અવાજ આવતો હશે. તો હાલો હવે છે ને આપણે કામ પૂરું કરવી અને દાળ અથવા તો મગ બાફવા મૂકી દઈએ. આપણે મગનું શાક કરવાનું છે ને એટલે મગ બાફવા મૂકી દીધા હતા, તો મગ બફાઈ ગયા છે એટલે આપણે વાટકીમાં થોડાક લઈ લીધા છે. ભૂખ લાગી છે ને એટલે થોડાક બાફેલા મગ ખાઈ લેવી અને પછી આપણે છે ને જમવાનું બનાવશું. અને બાફેલા મગ મારે ખાવા હતા ને એટલે થોડાક વધારે જ તે બાફા છે, તો હવે છે ને થોડાક બાફેલા મગ ખાઈ લેવી. જો આપણે બાફેલા મગ થોડાક ખાઈ લીધા છે અને આજ તો કુકર જુઓ, જાણે ચૂલે રાંધ્યું હોય ને એટલું કુકર બગડ્યું છે. હવે ગેસ પૂરો થવા આવ્યો હશે લગભગ એટલે બગડ્યું હશે, કેમ કે ગેસ ક્યારેક પૂરો થવા આવે ને તો એ રીતના વાસણ કાળા થતા હોય છે અને ક્યારેક એવો ગેસ આવી જતો હોય તો ખબર નહીં. તો આપણે જો બાફેલા મગ તો ખાઈ લીધા છે, હવે છે ને રૂમમાં પોતા મારવાના છે, તો પોતાની ડોલ જો અહીંયા જ મૂકી અને હું બ પછી છે ને મગ ખાવા બેસી જઈ હતી. હવે પોતા રૂમમાં મારી દેવી. અને જો ધાબુ ધોવાનું હતું તો ધાબુ તે ધોઈ નાખ્યું છે અને કપડાં તે આપણે છે ને જો આજ તો થોડાક જ હતા, કપડાં બધા હાથે ધોઈ નાખ્યા છે અને વાસણય ધોઈ નાખ્યા છે.
એટલે બહારનું કામ બધું પૂરું થઈ ગયું છે અને હવે રૂમમાં પોતું મારી દઈ, પછી જ્યારે ભૂખ લાગશે ત્યારે મગ બાફેલા છે, લોટ બાંધેલો છે, આપણે ખાઈ લેશું. અને વરસાદ આવતો હોય ને ત્યારે અમારે જો આ પાછળનો છે ને દરવાજો છે અહીંયા બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે બેડ હાવ નજીક છે ને એટલે વાસટ આવે ને તો તરત જ પલળી જાય. તો હાલો હવે પોતા મારવાનું કામ આપણે પૂરું કરી દઈએ, પછી હવે જ્યારે ભૂખ લાગશે ત્યારે ખાશું. જો અત્યારે કામ પૂરું થયું એટલે હું લસણ લઈ અને ફોલવા બેસી જઈ. હજી જમવાની થોડીક વાર છે એટલે મેં કીધું બેઠા બેઠા લસણ ફોલવી આપણે, કેમ કે જ્યારે શાક વઘારવાનું થાય ને ત્યારે મારે ફોલવું પડે. તો અત્યારે નવરી હતી ને મેં થોડુંક ફોલીને મૂકી દઉં એટલે હાલે. અને વરસાદ તો છે ને ધબધબાટી બોલાવે છે, જાણે ચોમાસું આવી ગયું છે શિયાળાને બદલે એવું છે. જો આપણે મગનું શાક અને રોટલી બનાવી નાખ્યું છે અને આપણે બેસી જશે જમવા, તો હવે જમી લેવી અને પછી થોડીક વાર સૂઈ જઈએ. જો અત્યારે આપણે થોડીક વાર સૂઈ અને જાગી ગયા છીએ અને ચા બનાવવા મૂકી દીધી છે. અને અત્યારે છે ને હું જાગીને બધાની કોમેન્ટ વાંચતી હતી ને તો એમાં એક કોમેન્ટ એવી હતી કે અમે જે ચણાનું શાક બનાવી છે ને તો તમે એ કે ચણા પલાળતા નથી તો ડાયરેક્ટ કઈ રીતના બાફો છો અમને કહેજો એમ. તો અમે છે ને ચણાનું શાક કે ગમે એ કઠોળનું શાક કરવાનું હોય ને તો હું રાતે નથી પલાળતી, કેમ કે સવારમાં આપણને ખબર જ હોય કે આજે આનું શાક બનાવવાનું છે. એટલે સવારમાં જાગી નાહી ધોઈને પહેલા જે શાક બનાવવાનું હોય, ધારો કે ચણાનું બનાવવાનું હોય તો ચણા હું કુકરમાં લઈ લઉં અને પછી આપણે નોર્મલ બાફવામાં જેટલું પાણી મૂકતા હોય ને એની કરતાં થોડુંક વધારે પાણી લેવાનું અને મીઠું છે ને બાફવામાં થોડુંક ચડિયાતું નાખવાનું. ચડિયાતું મીઠું હોય ને એટલે જલ્દી બફાય. અને પછી છે ને બે ત્રણ સીટી વગાડી દેવાની અને પછી એક બે કલાક પલળવા દેવાના. એમને એક બે સીટી વાગી જાય પછી ગેસ બંધ કરી દેવાનો અને પછી એ ગેસ ઢાંકણું હોય ને ખોલવાનું નહીં, એમને એમ રહેવા દેવાનું. બસ બે ત્રણ કલાક એ ગરમ પાણીમાં કુકરમાં એમને એમ છે ને આપણે સાંજે પલાળ્યા હોય ને એવા જ તે થઈ જાય. પછી જ્યારે રાંધવાનું થાય ને એમ થાય કે હવે જમવાનું બનાવવું છે, તાર પાછું આપણે નોર્મલ જેટલી સીટીઓ વગાડતા હોય એટલી વગાડી દેવાની એટલે બફાઈ જાય. અમે તો એ રીતના બાફી છે ને તોય બફાઈ જાય છે. બાકી ઘણાય તો એમ કહેતા હોય છે કે અમે છે ને રાતે પલાળવીને તોય અમારે સરખા નથી બફાતા. એટલે અમારે તો કોઈ પણ કઠોળનું શાક કરવાનું હોય ને તો હું છે ને રાતે નથી પલાળતી. આ તો ચણા છે કે હમણાં કા વટાણા ખૂટી ગયા છે એટલે નથી આપણે વટાણાનું બનાવ્યું, નહીં તો તમે જોયું હશે સૂકા વટાણા હોય તોય તે હું રાતે નથી પલાળતી. એ તે આપણે સવારમાં જ્યારે શાક કરવાનું થાય ને ત્યારે તે હું બાફવા મૂકું છું. પછી સૂકી તુવેર હોય ને એ હોતા એમ. એટલે કોઈ પણ કઠોળ તમે સવારમાં એ રીતના બાફવા મૂકો ને તો બફાઈ જ જાય. અને જો આ હું જ્યારે પહેરું ને ત્યારે તમને એમ થતું હશે કે પેન્ટ છે, પણ આ પેન્ટ નથી, જેગીસ છે. તો જેગીસમાં આપણે પેન્ટમાં બટન આવે એ રીતના આવે નહીં તો મને છે ને પેન્ટ આમ પરફેક્ટ રીતે થઈ રહેશે, પણ ખાલી કમરેથી છે ને ખુલ્લું પડે છે. બે દિવસ મારે પહેરવું હતું તો જો મેં અહીં સાઈડમાં મોટી મોટી સિલાઈ કરી અને પહેરી લીધું હતું. પણ આ કાલ હું છે ને દૂધ લેવા જઈને ત્યારે મને યાદ આવી ગયું કે આના બટન લાવવાના છે. તો જો આપણે આ પેન્ટના જે બટન આવે ને એ ચાર બટન લઈ આવ્યા છે. આ છે ને દસ રૂપિયાના ચાર આવ્યા છે, તો એને છે ને આપણે લગાવવાના છે એટલે પેન્ટ છે ને આમ કમરેથી ફિટ થઈ જાય એમ.
આ બાજુ સિલાઈ કરેલી છે, એ સિલાઈ કાઢી અને હવે આપણે છે ને બટન લગાવવાના છે, તો બટન લગાવી દેવી. નહીતર આ સે જેગીસ આમ પહેરવાની મજા આવે, પેન્ટ કરતા સારું પડે એમ પહેરવામાં. પણ મેં કીધું અહીં બટન ટાંકી દેવી ને તો સારું પડે, નહીતર છે ને આમ સાઈડમાં સિલાઈ હશે ને તો એ વાગે, પછી આ ડબુચા જેવું થઈ જાય ને એટલે એમ. જો આ જેગીસમાં બટન આપણે ટાંકી દીધા છે અને હવે આપણે છે ને બનાવવાનું છે સાંજનું જમવાનું. સાંજે જમવામાં જયદીપે કીધું છે દાળ ભાત બનાવજે, એટલે આજે આપણે દાળ ભાત બનાવવાના છે. તો હવે છે ને દાળ ભાત બનાવી નાખવી. જો આ ગેસ ઉપર આપણે છે ને દાળ બાફા મૂકી દીધી છે અને આ જો દાળ બફાય ત્યાં સુધી ભાત પલાળીને મૂક્યા છે આપણે, કેમ કે બંને કુકર વચ્ચે ઢાંકણું એક જ છે, એટલે દાળ બફાય પછી આપણે ભાત મૂકી દઈશું. જો આપણા દાળ અને ભાત બની ગયા છે અને જયદીપે આવી ગયા છે.
હા, મજા આવી જશે ખાવાની.
જો અને આપણે થોડાક પાપડ તળ્યા છે અને જયદીપ જો ડીશમાં લેશે અને હું લઈશ વાટકામાં, કેમ કે મને છે ને ડીશમાં દાળ ભાત ખાવી તો છૂટા છૂટા બધા થઈ જાય ને એ ના મજા આવે, એટલે વાટકામાં ખાવાની દાળ ભાત મજા આવે. તો હવે આપણે જમી લેવી. તમને ડીશમાં મજા આવે કે વાટકામાં? ડીશમાં. તમા ગ તો
એવું ન હોય, ડીશમાં એકાય ઝાઝું આવે, વાટકામાં થોડુંક જ આવે, એ ન મજા આવે.
અને અમારા મમ્મીને ને જયદીપને બેન છે ને આમ થોડુંક ઠરી જાય ને પછી હાલે.
જે પેલી વસ્તુમાં પેલી વસ્તુમાં જે ટેસ્ટ આવે ને બીજી વસ્તુ ટેસ્ટ ન આવે.
અમારા મમ્મીને ને જયદીપને થોડાક છે ને આમ ઠરી જાય ને પછી ભાવે એમ. રોટલી તો એવું નહીં કે ગરમ ગરમ હોય તો જ તે ખાવી, થોડીક ઠરી જાય હોય તો હાલે. અને મારે છે ને ગરમ ગરમ જોઈએ, આમ દાળ ભાત મસ્ત ગરમ ગરમ હોય ને તો ખાવાની મજા આવે. શાક રોટલી ગરમ ગરમ હોય તો હાલે. એટલે તમે જોતા જ હશો બપોર આપણે જમવાનું થાય ત્યાં રોટલી ગરમ ગરમ કરીને જ જમી છી. તો હાલો હવે જમી લઈએ. જો જયદીપે કાલ માવા બંધ કર્યા છે, તો આજ આપણે પૂછવી કે આજ આખો દીના કેટલા માવા ખાધા, હાવ બંધ કર્યા કે આજ માવા બંધ કર્યા પછીનો પહેલો દિવસ કેવો રહ્યો? ચેમ થયું?
હું
માવો આજ ખાધો તો કે
માવા નહીં, આજ ખાધો પણ એક માવો ખાધો.
એક ખાધો? હવે કાલ અડધો ખાવાનો
કાલ બનાવી એટલે કાલ ખવાય તો
કે કાલ બે ખાવાના છે?
બંધ એટલે બંધ.
હમ
આજ એક ખાધો, આજે થોડીક માવાની યાદ આવતી એટલે એક ખાઈ લીધો. કાલથી બંધ બંધ થઈ જશે.
અને જો ઈ માવા બંધ કરે કે ના કરે, પણ મને એવું નથી લાગતું કે મને ચા બંધ કરવા દેશે, કેમ કે અત્યારે ઈ જ ચા બનાવડાવે હાંજે. અને આ જો દાળ ભાત બનાવીને એટલે એક દાળ એટલી ઉભરાય ને.
તો જો આપણી ચા બને છે, હવે ચા પી લેવી અને પછી વાસણ ધોવાના છે, વાસણ ધોઈ નાખવી. અને આજ તો છે ને ડીમાર્ટમાં જવાનું હતું, આંટો મારવા, ચા મસાલો ખૂટી ગયો છે, લેવા જવાનું હતું, પણ વરસાદ આયા કરે છે ને એમાં ક્યાંય જવાનો મેળ નથી આવતો. તો હવે આજ તો આખો દિવસ આપણે ઘરમાં ને ઘરમાં આ વિડીયો ઉતાર્યો અને જે હતું એ બતાવ્યું, બીજું કાંઈ હતું નહીં.
અને માવા
હું
માવા બંધ કરી જ દેવાના છે આપણે. જો થઈ જશે.
હમ જો અમે છે ને કેલસી માર્યું ને તો રોજના દોઢસો રૂપિયાના માવા થતા હતા, એટલે એક વર્ષના ચોપન હજાર રૂપિયાના માવા છે ને જયદીપ ખાય છે. હવે જયદીપે માવા બંધ કર્યા ને તમારે છે ને એક વર્ષના ચોપન હજાર રૂપિયા વધશે.
કેટલા?
ચોપન.
ચોપન હજાર ને ચોપન હજાર વધશે. હા, હું રૂપિયો આવો થઈ જવાનો.
હા,
હા,
એટલે હવે એને અમાર ઓલા શું કે ઓલા ચયો ગલ્લો,
હવે સેફ લાવવી પડશે, ગલ્લા ભેગું નહીં થાય.
ઓલા લાખ રૂપિયા ભેગા કરવાનો ગલ્લો આવે છે ને એમાં લઈ આવો છે. એટલે રોજ છે ને જયદીપ એમાં દોઢસો દોઢસો રૂપિયા માવાના વધે ને એમાં નાખશે, એટલે વર્ષે છે ને અમારે ચોપન હજાર રૂપિયા વધે.
રોજની દોઢસો ની ગણતરી નહીં કરવાની, વરાની ગણતરી. ડાયરેક્ટ ચોપન હજાર જ જોવાના છે. દોઢસો કોણ જોવે?
તો પછી તો રોજ દોઢસો નાખો તોય ચોપન થાય.
દોઢસો નાના લાગે બધા, વર્ષે ચોપન જોઈએ ને તો માવે બંધ થઈ જાય.
આ તે પછી એમ કરવાનું, અત્યારે તમારે ને રોજ દોઢસો દોઢસો નાખવાના, પછી આવતી દિવાળી આપણે ગલ્લો તોડવી ને પછી ખબર પડે કેટલા નીકળ્યા એમ.
બધાને એવો વિચાર હોય તો.
હાલો હવે જયદીપ તો હવે ધીમે ધીમે માવા બંધ કરે છે અને ચા તો ચાલુ, ચા ચાલુ રાખવાના કે બંધ કરવાના?
ચા નું કાં બંધારણ છે આપણે?
જો બંધાણ નથી તો આ મુકાવરાઈ હું લેવા હશે એ નથી ખબર પડતી.
ચામાં મને કઈ ટેસ્ટ જ નહીં આવતો.
ચામાં ટેસ્ટ નથી આવતો તોય ચા પીવે છે. લો હારું હાલો હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ, બીજું કાંઈ હતું નહીં, આજ આવો બધો દિવસ રહ્યો આપણો. તો વિડીયો હવે આપણે એન્ડ કરવી છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.